જારુસા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી યુવાનો માટે રમત ગમતનું મેદાન સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત જારુસા ગ્રામજનોને બાહેધરી આપી રહ્યા છે ભરતભાઈ સથવારા પાટણ પટેલ રાયમલભાઈ ભગવંતભાઈ જારુસા ગ્રામ પંચાયતમાં મારા ધર્મપત્ની મરઘાબેન રાયમલભાઈનું વતી ફોર્મ ઉમેદવારી નોંધાવી છે ગામનું જે કાર્ય હશે એ તન તો મહેનત કરશું અમે પેલી પાણીની સમસ્યા છે કોઈ સ્વચ્છતાની સમસ્યા છે વગેરે બીજી કોઈ વરસાદની કોઈ હોય પાણીનો નિકાલની છે સૌ સાથ સહકાર રહી અને ભેગા રહીને અમે ચાલશું એવી અમે ખાતરી આપીએ છીએ શું નામ તમારું મારું નામ પટેલ રાયમલભાઈ ભગવાનભાઈ જારુસા જૂથ પંચાયત હતી અમારે એમાંથી અલગ પડી જારુસા પંચાયત પ્રશ્નલી છે આ મૃત છે અમારે ઝારુસા પંચાયતનું એટલે ભાઈને અમે આખા ગામથી ગામમાંથી ભેરા રાખી અને સહ સહકાર આખા ગામનો હોવા છતાં અમે બધા ભેડા રહી રાયમલ રાયમલભાઈને જંગીમાંથી જીતાડશું એવી આખા ગામની લાગણી છે અને રાયમલભાઈ ઉપર અમને એટલો બધો વિશ્વાસ છે કે સારા કામમાં કોઈ દી પાછા પડશે નહીં ધાર્મિક કામમાં કોઈદી એણે પાછી પાણી દીધી નથી

કે મરઘાબેન રાયમલ ભાઈ અમારું પૂરેપૂરું કામ કરશે એવી ગામને ખાતરી આપીએ છીએ જીત્યા પછી કેવા કામ કરશે જીત્યા પછી ગટર વ્યવસ્થા પાણીની વ્યવસ્થા કોઈ રસ્તાની નાના મોટી વ્યવસ્થા બધી એમની પૂરેપૂરી અમે ખાતરી આપી છે કે બધા એવા કામો નાના મોટા બધાના રાખી અને સાથ સહકારથી અમને જીતાડી શું નામ તમારું મારું નામ ચૌધરી ભારતીબેન હીરાભાઈ